નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું પ્રવેગ ટીવીના ડિજિટલ પ્લેટફોર્મ પર. હું છું ગ્રીષ્મા. જ્યારે પણ આપણે બજારમાંથી કોઈ સામાન લઈએ ત્યારે એવું ઈચ્છીએ છીએ કે તે લાંબા સમય સુધી ચાલે, એટલે જ આપણે તેની ગેરંટી કે વોરંટી જોઈને તેને ખરીદતા હોઈએ છીએ. પરંતુ શું તમે આ ગેરંટી અને વોરંટી શબ્દો વચ્ચેનો તફાવત જાણો છો? તો ચાલો હું તમને જણાવું કે આ બંને વચ્ચેનો તફાવત શું છે. જ્યારે પણ આપણને કોઈ વસ્તુ પર ગેરંટી મળે છે અને તે વસ્તુમાં ગેરંટીના સમય દરમિયાન નુકસાન થાય તો આપણે તે વસ્તુ પરત આપીને નવી લઈ શકીએ છીએ. જ્યારે જે વસ્તુમાં વોરંટી હોય તેમાં આપણને રિપ્લેસમેન્ટ મળતું નથી, પરંતુ દુકાનદાર દ્વારા તેને રિપેર કરીને પરત કરવામાં આવે છે. એટલે કે ગેરંટીમાં જૂની ખામીવાળી વસ્તુના બદલામાં નવી વસ્તુ આપવામાં આવે છે, જ્યારે વોરંટીમાં બદલીને નહીં પરંતુ રિપેર કરીને પરત આપવામાં આવે છે. આ માહિતી આપના મિત્રો સાથે શેર કરજો અને આપને આ રીલ કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. આવી જ ઉપયોગી માહિતી આપને નિયમિત મળતી રહે તે માટે ફોલો કરો Praveg TV. નમસ્કાર.